આટલુ જરુર યાદ રાખશો, તમારી વિચારસરણી ભલે આધુનિક રાખો, પણ જીવનશૈલી હંમેશા સાદી રાખવાનું ભૂલશો નહીં. મોડર્ન જરૂર બનો, પણ સંસ્કૃતિ અને સંસ્કારોને ક્યારેય ભૂલશો નહીં. અંગ્રેજી જરૂર બોલો, પણ આપણી માતૃભાષાને ભૂલશો નહીં. ગમે તેટલું ઊંચું એજ્યુકેશન ભલે હોય, પણ વિવેક અને નમ્રતા ભૂલશો નહીં. તમને ગમે તેટલા મોટા માણસ બનો, પણ વડીલો અને નાના માણસને રિસ્પેક્ટ આપવાનું ભૂલશો નહીં. તમે ગમે તેટલા ઉચ્ચ કક્ષાએ પહોંચો, પણ પોતાનાને ભૂલશો નહીં. ભલે ગમે તેટલો સારો સમય હોય, પણ ખરાબ સમયને ભૂલશો નહીં. ભલે તમને ગમે તેટલો અધિકાર મળે, પણ એનો ક્યારેય ગેરઉપયોગ ન થાય એ ભૂલશો નહીં. તમને ભલે ગમે તેટલી છૂટ મળે, પણ માપ અને મર્યાદાને ભૂલશો નહીં. ફોરેન જાઓ, ગમે તેટલું ફરો, પણ આપણી ભૂમિને, વતનને ભૂલશો નહીં.